વાવ થરાદ અને સુઈગામ તાલુકાના મેઘવાળ સમાજના પાંચમો સમૂહ લગ્ન યોજાયો. વાવ ખાતેની સમાજની વાડીમાં એકતા, સંસ્કૃતિ અને સહયોગનું જીવતું પ્રતીક બની રહેલ કાર્યક્રમમાં 16 જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. વાવ થરાદ અને સુઈગામ તાલુકાના અખંડ મેઘવાળ સમાજ દ્વારા આયોજિત ભવ્ય સમૂહ લગ્ન કાર્યક્રમ સમગ્ર વિસ્તારમાં સમાજની એકતા, સંસ્કાર અને સહયોગના ભાવને પ્રતિબિંબ કરતો આ કાર્યક્રમ ધામધૂમથી યોજાયો, જેમાં કુલ 15 યુગલોએ લગ્ન બંધનમાં બાંધી નવા જીવનની ભવ્ય શરૂઆત કરી. આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લામાંના તમામ પરગણાના વિવિધ ભાગોમાંથી પધારેલ સમાજના અગ્રણીઓ, મહેમાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજરી આપી. સમૂહ લગ્ન સમારંભમાં પરંપરાગત વિધિ અનુસાર પંડિતોના મંત્રોચ્ચાર વચ્ચે વૈદિક વિધિ મુજબ વિવાહ સંસ્કાર પૂર્ણ કરવામાં આવ્યો. લગ્ન મંડપ સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યો અને સમગ્ર કાર્યક્રમમાં સંસ્કૃતિની છાયાઓ સ્પષ્ટપણે જોવાઈ.
આવા નવા સમૂહ લગ્ન થતા રહે, સૌ લોકો સારા આપણને લાગે.
સમૂહ લગ્ન 5 વર્ષથી થાય છે. તે સમાજ બધા આવે સમૂહ લગ્નમાં, બહુ સરસ લાગે છે. બધા આવી શકો સહપરિવાર સાથે. 5 વર્ષથી થાય છે, બહુ સરસ લાગે છે.
સમારંભ બાદ નવદંપતીઓને આશીર્વાદ આપવા વિવિધ દાતાઓની દાનની સરવાણી થકી ભેટ સોગાદો આપવામાં આવી અને સમાજના વિવિધ દાતાઓ દ્વારા ભોજન પ્રસાદની સગવડતા કરવામાં આવી. હજાર લોકોએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. અખંડ મેઘવાળ સમાજના આગેવાનોના નેતૃત્વમાં આયોજિત આ કાર્યક્રમમાં સફળ આયોજન માટે સમાજના યુવાનો અને સહયોગી સંસ્થાઓનું વિશેષ યોગદાન રહેલ.
યોજાયેલ છે અખંડ મેઘવાળ સમાજ દ્વારા, એ બહુ સરસ છે.
બરોબર. હા હા
આવી નવી પ્રગતિ કરે સમાજમાં અને જે આ રીતિ રિવાજ પ્રમાણે ચાલે છે ને એ જ સારું છે.
હા હા.
પેલા જે કરે એના કરતા સારું છે.
તમારું નામ શું છે?
મારું નામ યોગેશ કુમાર અમૃત પરમાર, હરિયાણા.
હરિયાણા. બરોબર. સમાજ જે અહીંયા જે સંસ્થામાં જે જમવાની વ્યવસ્થા છે કેવી છે અને આયોજન કેવું છે
એ બહુ સરસ છે.
અને લોકોને તમે શું સંદેશો આપશો?
લોકોને સંદેશ કે સમૂહ લગ્ન જ સારું રહે, પેલા કરતા બધું સરસ છે એમ.
હા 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 હા. બીજું આના સિવાય બીજું શું કહેશો કે આજે અત્યારે સમાજમાં ખોટા ખર્ચા ચાલી રહ્યા છે?
એ પણ ખોટા ખર્ચા ના કરતા જે છે એ સમૂહ લગ્ન સારું સરસ છે. ખર્ચા પણ બચત થાય આપણે અને પ્લસ કે બધું જમણ પણ બધું સારું છે.
હા હા. બરોબર.
સમૂહ લગ્ન જેવી પ્રવૃત્તિઓ સમાજને એક મજબૂત ઢાલ આપે છે અને નાની મોટી જાતીય આર્થિક ભિન્નતાઓને પૃષ્ઠભૂમિ આપે છે. વાવ અખંડ મેઘવાળ સમાજના પાંચમા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. આ કાર્યક્રમે સમાજના સહયોગની ભાવનાને વધુ વળગાણ આપ્યું અને ભવિષ્યમાં પણ વધુ વ્યાપક રીતે થતી રહે તેવી ઈચ્છા વ્યક્ત કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન સમૂહ લગ્ન સમિતિના સનિષ્ઠ કાર્યકર આગેવાનો દ્વારા કરવામાં આવ્યું અને પાંચમા સમૂહ લગ્નમાં જે દાતાઓને દાનની સરવાણી કરી હતી તેમનો સૌએ આભાર વ્યક્ત કર્યો.
આના માટે વાવ અને થરાદ ખાતે સમાજના બંધારણની મિટિંગો થઈ છે અને એ મિટિંગો મુજબ આપણે સુઈગામ તાલુકાની મિટિંગ કરવાની બાકી રહી છે. સુઈગામ તાલુકો જો એ તૈયાર કરી અને આ બંધારણને જો ગ્રાહ્ય રાખતો હોય, એમાં જે વાંધા સૂચન હોય એ પ્રમાણેના વાંધા સૂચનો જો આપે અને પછી જે બંધારણ છે એ બંધારણને અમલવારી થાય તો આપણી આ સંસ્થામાંથી જ અમલવારી થાય. આજે જ સવારમાં એક પ્રશ્ન આવ્યો હતો કે વર માટલીઓ ભરવી છે. સામાન્ય રીતે આપણા રિવાજ મુજબ ઘરમાં જે રંધાતું હોય એનાથી વર માટલી ભરતા હતા, પરંતુ થરાદ અને વાવ ખાતે જે આપણા સમાજના બંધારણની વાત થઈ એમાંથી વર માટલી કાઢી નાખવાની વાત કરી હતી. એટલે જો આ સંસ્થા ખાતેથી વર માટલી ભરવાની બાબત છે એ જો કાઢી નાખવામાં આવે અને સમાજમાં કંઈક સુધારાત્મક આપણે આયોજન કરીએ, સાથે સાથે ઘરેથી આપણે દેજ આપતા હતા એની સામે હવે સમાજ ભેગો મળીને દેજ આપે છે. આ દેજની પ્રથા પણ કાઢી નાખી અને સિમ્પલી જે ખરેખર પીળા હાથ કરવાના છે એવી દીકરીઓના પીળા હાથ થાય અને જે વ્યવહાર છે સમાજના એ સમાજના વ્યવહાર ઓછા થાય. સાથે સાથે મામેરાન આ બધાની પણ મોટી બધી આપણે આયોજન કરીએ છીએ. ઘણા જમીનો વેચીને પણ મામેરા કરે છે. આની સામે મામેરા માટે પણ સમાજમાં જે કંઈ બંધારણ કરે છે એમાં ફિક્સ રકમ નક્કી કરી અને એ પણ ઓછું કરવામાં આવે. આવું કંઈક સમાજનું જો આપણે કંઈક સુધારાત્મક કામગીરી કરી શકીએ તો આ જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એ પણ થોડુંક લેખે લાગશે અને હવે પછી આ આગામી સમયમાં આ પ્રમાણેના સુધારા સાથેનું આપણે કામ કરીએ એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. સમાજ બહુ મોટો છે અને સમાજ બહુ સાથે મળીને કામ કરે છે અને સમાજનો હું આ સાથે ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રણેય તાલુકાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.